જીગરભાઈ પટેલે ખૂબ સુંદર સ્ટાર્ટઅપ કર્યું છે. એણે ઇમરજન્સી લાઈફ સેવર કીટ એક ડિઝાઇન કરી છે.
આજકાલ ઘણું જોઈએ છે, લોકો એમને એમ જીમમાં વર્કઆઉટ કરતાં કરતાં પડી જાય છે, લોકો બહાર એક્સિડન્ટ થાય છે ને એકદમ બેભાન થઈ જાય છે. તો એ વખતે જ્યારે એકસો આઠ આવે કે એમ્બ્યુલન્સ આવે, કોઈ ડૉક્ટર પાસે હોય, તે વ્યક્તિ કોણ છે, એના ઘરવાળા કોણ છે, ઇમરજન્સી કોન્ટેક્ટ, એને કઈ કઈ પ્રી કન્ડિશન છે કે નહીં, એ કોઈને ખબર નથી હોતી.
હમ
એટલે ઇમરજન્સીમાં જે હેલ્પ કરનારા લોકોને ખ્યાલ ના આવે કે એને શું ટ્રીટ કરવી, એને શુગર ઓછું થઈ ગયું કે એને બીપી છે, શું થયું, એ ખ્યાલ જાણકારી ના હોય.
હમ હમ
તો આપણે એક કિટ એવી ડિઝાઇન કરી છે કે જે યુઝર પોતાની જોડે એની પાસે હોય, કોઈ બી જ્યારે બેભાન થાય, કંઈ એક્સિડન્ટ થાય, તો આજુબાજુવાળા એ ક્યુઆર કોડ સ્કેન કરે તો એ પર્ટિક્યુલર વ્યક્તિના વિશેનું નામ, એની પ્રી એક્ઝિસ્ટિંગ કન્ડિશન હોય, કંઈક દવા લેતા હોય, એની કંઈક બીજી કઈ એલર્જી હોય, એનું બ્લડ ગ્રુપ, એના ઇમરજન્સી કોન્ટેક્ટ, એ બધી વિગતો એ લોકોને ખબર પડે અને સાચી ટ્રીટમેન્ટ તરત ચાલુ થઈ શકે, જેનાથી એ વ્યક્તિની લાઈફ બચી શકે કે કંઈ પરમનન્ટ ડેમેજ થતા અટકાઈ શકે. આપણે અત્યારના એપના પાંચ લાખથી વધારે ડાઉનલોડ્સ આપણે છે.
ઓકે.
આપણે લગભગ સવા ત્રણ લાખ રજિસ્ટર્ડ યુઝર્સ છે.
તો મિત્રો, આ હતા જીગરભાઈ પટેલ, અમદાવાદના છે. એનું IT startup છે Health-e, અને આ જે એનું ઇમરજન્સી જે એની કીટ છે ને ખૂબ જ ઉપયોગી છે. ફક્ત એકસો સિત્તેર રૂપિયાથી સ્ટાર્ટ થાય છે. તમે પોતાના માટે બી બનાવી શકો છો અને કોઈને ગિફ્ટ પણ કરી શકો છો, તો એનો લાભ લેજો. Thank you.